સમસ્ત નાગર મંડળ સમાજનું સ્નેહમિલન બન્યું મહોત્સવ. સમસ્ત નાગર મંડળ સમાજ દ્વારા એક ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં નાગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ સમારોહ માત્ર એક કાર્યક્રમ ન રહેતા જાણે કે એક મહોત્સવ બની ગયો. હાટકેશ પ્રભુના સંતાનોનું વિરાટ સંમેલન. આ પ્રસંગે નાગરજનોએ જણાવ્યું કે તેઓ સૌ હાટકેશ પ્રભુના સંતાનો છે અને પરમ કૃપાળુ શિવ એ જ એમના ઈષ્ટદેવ છે. દર વર્ષે પાટોત્સવ, શરદોત્સવ અને સ્નેહમિલન જેવા ત્રણથી વધુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં આશરે 1500થી 2000 નાગર બંધુઓ અને ભગિનીઓ એકત્ર થાય છે. આ વિરાટ સંખ્યા નાગર સમાજની એકતા અને ઉમંગ ભાવનાને દર્શાવે છે. સ્ત્રી દક્ષિણ અને સાક્ષરતાનો ગૌરવવતી સમાજ. નાગર જ્ઞાતિ હંમેશા સ્ત્રી દક્ષિણને પ્રાધાન્ય આપી અને સાક્ષરતામાં હંમેશા મોખરે રહેતી ગણાય છે. જ્યારે આવી પ્રભાવશાળી અને જ્ઞાની જ્ઞાતિના સભ્યો એકસાથે એકઠા થાય ત્યારે એ પ્રસંગ સામાન્ય ન રહેતા એક અદ્ભુત ઉત્સવ બની જાય છે.
નમસ્કાર. આજે અમે સૌ નાગરજનો અત્રે એકઠા થયા છે. અમે સૌ હાટકેશ. હાટકેશ એ અમારા ઈષ્ટદેવ અને હાટકેશ એટલે પરમ કૃપાળુ શિવના સંતાનો. અમે દર વર્ષે પાટોત્સવ, શરદોત્સવ અને સ્નેહ મિલન તેવા ત્રણથી વધુ કાર્યક્રમ આયોજિત કરીએ છીએ. તે નિમિત્તે લગભગ 1500થી 2000 નાગરો અત્રે એકઠા થઈએ છીએ અને જે જ્ઞાતિની અંદર હંમેશા સ્ત્રી દાક્ષિણ્ય અને પ્રાધાન્ય આપવામાં આવે છે અને સાક્ષરતામાં જેમાં અમે હંમેશા આગળ હોઈએ છીએ, તે જ્ઞાતિજનો જ્યારે એકત્ર થાય ત્યારે ઉત્સવ એક મહા ઉત્સવ થઈ જાય છે. આપ જોઈ શકો છો કે આજે સ્નેહ મિલનમાં નાગરો તેની અદ્ભુત પ્રતિભા અને ગરિમા જાળવવા અત્રે એકઠા થયા છે. આ સ્નેહ મિલનની અંદર લગભગ આજે 2000 નાગરો જોડાયા છે. નાગરોની આ અદ્ભુત પ્રતિભાનું અવલોકન આપ જોઈ શકો છો. આવી પ્રતિભા વચ્ચે આવતા આપને પણ આનંદ થયો હશે. આજે અમે સ્નેહ મિલન સાથે મ્યુઝિકલ હાઉસી એરેન્જ કરી રહ્યા છીએ, જેનું સંચાલન શ્રી લય અંતાણી કરી રહ્યા છે. આપ સૌ એને માણો. આપના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.
જી, આપનું નામ?
મુકુલભાઈ મહેતા.